ભારતીય સૈનિકોની રક્ષા અને દેશની રક્ષા કાજે થૈરે સૈનિકોની આત્માને શાંતિ અર્થે ડબોખાતે ખાતે ગાયત્રી પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાવું શાંતિકુંજ હરિદ્વારથી આદરણીય ડોક્ટર ચિદમ્બરભાઈ ચિન્મયભાઈ પંડ્યાની પ્રેરણા માર્ગદર્શનથી યુવાનોમાં જાગૃતિ લાવવા માટે આદરણીય રશ્મિકાબેનના યથાર્થ પ્રયત્નોથી ચોવીસ મેથી ત્રીસ મે સાત દિવસ સુધી કથા વ્યાસ પ્રજ્ઞા પુત્રી ખ્યાતિબેન પટેલ શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરાવશે તેમના દ્વારા કથા સંપન્ન કરવામાં આવશે કથામાં મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના બહેનો અને વિસ્તારના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા કથાના મુખ્ય યજમાન વિજયભાઈ તથા રેખાબેન અને તેઓના સુપુત્રી જલપા રહ્યા હતા સાથે ગાયત્રી પરિવારના પરિવારજનો સહયોગી દાતા રહ્યા હતા અને કથાનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે આપણા ભારત દેશ પર જે સંકટ આવી રહ્યું છે ભારત દેશની રક્ષા કરવા જે સૈનિકો તત્પર છે અને સરહદ ઉપર પણ દિવસ રાત દેશની રક્ષા કરતા સૈનિકોની રક્ષા કાજે ભાગવત કથાનું આયોજન કરાવને ત્રીસ મે રોજ વિરાટ દીપ યજ્ઞના માધ્યમથી સૌની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવશે અને કથાની પૂર્ણ કરવામાં આવશે પરમ પૂજ્ય ગુરુદેવ વિશ્વવંદનીય માતાજી મા ગાયત્રીના સૂક્ષ્મ સાનિધ્યમાં તેમજ શાંતિકુંજ હરિદ્વારથી શ્રદ્ધે ડોક્ટર સાહેબ તેમજ જીજીના આશીર્વાદથી તેમજ યુવાનોના સમ્રાટ એવા ચિન્મય ભૈયા અને જ્યારે દભોઈ દર્ભાવતી નગરીની અંદર ચરણો પડ્યા એનો પ્રાદુર્ભાવ થયો એમનાથી આ દર્ભાવતી નગરીના યુવાનો તૈયાર થયા એ તૈયાર કરવામાં મુખ્ય રશ્મિમાં જે અમારા સૌના માર્ગદર્શન અને પ્રેરણા સ્ત્રોત છે એમના આ યુવા ટીમ તૈયાર થઈ અને એ યુવા ટીમમાંથી એક ખ્યાતિ દીદી આજે જે ભાગવત કથા ચોવીસ મે થી ત્રીસ મે સુધીનું જે શ્રીમદ ભાગવત કથાનું આયોજન થયું છે એમાં પ્રજ્ઞાપુત્રી એ વ્યાસ સ્થાન પર બિરાજમાન છે અને એમના દ્વારા આ કથા સંપન્ન થઈ રહી છે કથાના મુખ્ય યજમાન વિજયભાઈ તેમજ તથા રેખાબેન તથા તેમની સુપુત્રી જલ્પાબેન છે સાથે ગાયત્રી પરિવાર ડભોઈના પરિજનો સહયોગી દાતાઓ છે આ આ કથાનો મુખ્ય ઉદ્દેશ એક જ છે કે જે આપણા ભારત દેશ ઉપર વિશ્વ ઉપર જે સંકટ આવી રહ્યું છે તો ભારત દેશની રક્ષા કરવા માટે જે સૈનિકો તત્પર છે એમાં શહીદો થયા છે એમના આત્માની શાંતિ માટે તેમજ જે શહીદો આજે ખડા પગે ભૂત તરસ વેઠી અને ભારત માતાની રક્ષા કરી રહ્યા છે એના રક્ષા માટે અહીંયાથી આ કથાનું આયોજન થયું છે અને એના માટે આ અહીંયા જ્યારે ત્રીસ મેના વિરાટ પુસ્તક વિરાટ દીપયજ્ઞાના માધ્યમથી આ કથાનું પૂર્ણાહુતિ સંપન્ન થશે એમાં અનેક મંત્રો દ્વારા સૌના સુરક્ષા માટે સૌની શાંતિ માટે અહીંયાથી પ્રાર્થના કરવામાં આવશે